રાજકોટ જિલ્લાના ધોરાજીના સુપેડી ગામના ખેડૂતોએ આપ્યું આવેદન પત્ર. ધોરાજી મામલતદારને આપ્યું આવેદન પત્ર. સુપેડીથી રોઘેલ, ઝાંઝરમેર અને ભૂખી તરફ જવાના માર્ગો પર ગેરકાયદેસર રીતે દબાણકર્તાઓએ દબાણ કર્યું હોવાનું ખેડૂતોનું આક્ષેપ. ગેરકાયદેસર રીતે ખડકાયેલા દબાણ દૂર કરવાની કરાઈ માંગ. ધોરાજી મામલતદાર કચેરીએ ખેડૂતો એકઠા થઈ અને દબાણ દૂર કરવાની માંગ. પત્રકાર રાજુભાઈ બગડાની સાથે નરેશ પટણી, DG news, Dhoraji.
નામથી શરૂઆત, કયું ગામ?
મારું નામ ભાઈ પ્રવીણકુમાર રતિલાલ વિરમગામા છે. સુપેડી ગામથી અમે બધા ખેડૂત ખાતેદારો આવેલા છીએ અને પ્રશ્ન એવો છે કે અમારા સુપેડીથી રોઘેલ તરફના, ધોરાજી તરફના, પછી જાનમેર તરફના અને ભૂખી તરફના જે રાજમાર્ગો ઉપરના પાકા બાંધકામના દબાણો અને વાડી અને વાડ કરેલા જે કાંઈ દબાણો છે, એના હિસાબે ખેડૂતોને નાના મોટા વાહનો લઈ જવામાં અને જવા આવવામાં જે મુશ્કેલીઓ પડે છે, એના હિસાબે એક જ વાહન જઈ શકે એવી અત્યારે પોઝિશન રહી નથી. તો એ બાબતે અમે મામલતદાર સાહેબશ્રીને, પંચાલ સાહેબને રજૂઆત અને આવેદન કરવા માટે આવેલા હતા. એ લોકોએ, સાહેબે અમને સારી રીતે સાંભળેલા છે અને આ જાહેર રસ્તા ઉપરના જે કાંઈ દબાણો છે એ ખુલ્લા કરવા અને વ્યવસ્થિત રીતે બધા ખેડૂતોને જવા આવવા માટેનો રસ્તો મળે એવું કરવું એમ.